અરબી સમુદ્ર અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે નવું ડિપ્રેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. હાલ આવનારી ત્રણ કલાકમાં કડાકા ભડાકા, આંધી તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસવાનું મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, વરસાદના નવા રાઉન્ડના પગલે અત્યારે મેઘરાજા ગુજરાતને રીતસરના ઘમરોળતા જોવા મળી રહ્યા છે. અચાનક હવામાનના મોડલો બદલાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો ભેજયુક્ત પવન ગુજરાત સાથે ટકરાતો જોવા મળી રહ્યો છે. હવામાનના મોડલો બદલાવાના કારણે અચાનક મોટો પલટાવ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને અત્યારે રીતસરનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સક્રિય બનતી નવી અને મજબૂત સિસ્ટમની અસરને લઈને જાણી લો ગુજરાતમાં કેટલો વધી રહ્યો છે ખતરો. જાણો ગુજરાતના કયા કયા જિલ્લામાં આવનારી ત્રણ કલાકની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી આવનારી ત્રણ કલાકો માટે ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, મુંબઈના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ફેલાઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે. ચોમાસું ઘાતક બનવાની સાથે ભયંકર સ્વરૂપ ધારણ કરતું હોવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અત્યારે જળબંબાકાર વરસાદના કારણે ગુજરાતમાં જળ હોનારત સર્જાય તેવા પણ અત્યારે ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે રાજસ્થાનના વિસ્તાર, મધ્ય ભારતના વિસ્તારમાં અત્યારે નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને તંત્ર એલર્ટ મોડની અંદર આવી ગયું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો બચાવ કાર્યરત માટે મૂકવામાં આવી રહી છે. જી હા, ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદીય સિસ્ટમની અસરો જોર પકડતી જોવા મળી રહી છે. કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે મજબૂત સિસ્ટમની ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. શિયર ઝોન અને ગુજરાતની અંદર નવી નવી સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પણ ગુજરાત ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોમાં અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમોની અસરોની સાથે વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણના પગલે ગુજરાતમાં આવનારી ત્રણ કલાકની અંદર કયા કયા વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ અને ગુજરાતના કયા વિસ્તારોમાં સિસ્ટમની ભયંકર અસરોને લઈને જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. જી હા દર્શક મિત્રો, તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારમાં એક મજબૂત અત્યારે હવાનું હળવું દબાણ લો પ્રેશરની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. બદલાઈ રહેલા હવામાનને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જળ હોનારતની સાથે ભયંકર મેઘતાંડવ થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર વરસાદની મજબૂત ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. ચારે દિશાઓમાંથી ફૂંકાતા તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તાર ઉપર અત્યારે ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને નવી નવી આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત વિગતસર માહિતી પણ અપડેટ કરવામાં આવી રહી છે. આમ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનાર સાત દિવસ સુધી ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળી રહ્યું છે અને આવનારી કલાકોમાં કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં જિલ્લાઓ અને વિસ્તારોની માહિતી મેળવીએ તો દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ઓખા બંદરની અંદર, ભાટિયાના વિસ્તારથી ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી જામનગરના વિસ્તાર ઉપર અત્યારે સતત વરસાદીય માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત ચીખલીના વિસ્તારથી પોરબંદરના ક્ષેત્રમાં, કુતિયાણાના વિસ્તારથી ઉપલેટા જેતપુરના વિસ્તારોની અંદર, દરિયાઈ કાંઠાની અંદર કડાચના વિસ્તાર, માંગરોળના ક્ષેત્રને કેશોદના વિસ્તારની સાથે જૂનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, તુલસીશ્યામના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘતાંડવ શરૂ થતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, વેરાવળના દરિયાઈ કાંઠાના તટીય બંદરથી લઈને કોડીનારના વિસ્તારમાં, ઉનાના પંથકથી તુલસીશ્યામ, રાજુલાના વિસ્તારોથી લઈને મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. તળાજાના તટીય વિસ્તારથી લઈને ખડસલિયા, પાલીતાણા, સોનગઢના વિસ્તાર અને ભાવનગરના તટીય વિસ્તારો ઉપર પણ અત્યારે ગાજવીજ અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વરસાદનું ભયંકર દબાણ ગુજરાતની અંદર વધતું જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો ઉપર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને આવનારી કલાકમાં વિસાવદરના ક્ષેત્રથી બીલીમોરા, વનસાડાના પંથકથી સાપુતારા અને આહવાના પંથકોની અંદર, નવસારીના વિસ્તારથી સુરત, બારડોલીથી લઈને વ્યારાના ક્ષેત્રોની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના તટીય વિસ્તારોમાં, સિનોરના વિસ્તારથી લઈને ડભોઈ, કરજણ, જાંબુસરના વિસ્તારોની અંદર મોટા મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ ભારે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ કડાકા ભડાકા સાથે વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતો હોય તેમ ચારે દિશાઓમાંથી કચ્છના વિસ્તાર ઉપર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર ખાસ કરીને નળિયાના પંથકથી બાડેલી, માંડવીના ક્ષેત્રથી ગાંધીધામ, રાપરના વિસ્તારથી ખાવડ અને લખપતના વિસ્તારોની અંદર મોટા મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર હવામાન બદલાવાની સાથે અત્યારે ભારે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત રાજસ્થાનના વિસ્તારમાં અત્યારે નવું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેની અસર ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે ભારે અસર વધતી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતની અંદર સરહદીય જિલ્લાઓ જેમાં થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારમાં અતિ ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારની અંદર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લામાં ભારે વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ રીતસરના ચોતરા કાઢતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આજથી લઈને આવતા મહિનાની ગુજરાતમાં બે તારીખ સુધી સતત વરસાદને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં વરસાદનું રીતસરનું જોર વધતું જોવા મળવાનું છે, પરંતુ વરસાદની સાથે સાથે ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી વધતી જોવા મળવાની છે. આમ ગુજરાતમાં કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર વીજળીના ચમકારા આજથી વધતા જોવા મળવાના છે. વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં બારે મેઘખાંગા થતા હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને જિલ્લાઓ પ્રમાણે રીતસરની મોટી શક્યતા અને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, આવનારી ત્રણથી છ કલાકની અંદર ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આવનારી ત્રણ કલાક અને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર સતત ભારે વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ અને આદ્રા નક્ષત્રનો મેળ અત્યારે બેસતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર સિસ્ટમ ધીમે ધીમે નીચે આવતી હોવાના કારણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને અત્યારે કચ્છના ક્ષેત્રથી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને જૂનાગઢના ક્ષેત્રમાં રાજકોટના વિસ્તારથી કચ્છના સંપૂર્ણ વિસ્તારો ઉપર, મહીસાગરના ક્ષેત્રથી અરવલ્લી, સાબરકાંઠાના જિલ્લાથી પાટણ અને બનાસકાંઠાના વિસ્તારો ઉપર પણ આવનારી કલાકોની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી અને વલસાડના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ અતિ ભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરોના ભાગરૂપે સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર, ઉત્તર ગુજરાત અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર અત્યારે સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓના કારણે અત્યારે ગુજરાતની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. નવી નકોર આગાહી પ્રમાણે વીજળીના ચમકારા પણ ગુજરાતમાં વધતા હોય તેમ વીજળીના કડાકા ભડાકાની સાથે ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ હવાનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી ભાવનગર, અમરેલીના જિલ્લાથી ગીર સોમનાથ, જામનગરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મહેસાણા, ગાંધીનગર, દાહોદના વિસ્તારથી પંચમહાલ, છોટાઉદેપુરથી નર્મદા, તાપી, ડાંગ અને સુરતના વિસ્તાર ઉપર પણ ભારે વરસાદની મોટી ખતરો અત્યારે અને સિસ્ટમની મોટી ઘાત ઘેરાયેલી હોવાના કારણે આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું આવનારી ત્રણ કલાકની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી લઈને ગુજરાતમાં આવનાર ત્રણ દિવસ સુધી અતિ ભયંકર અને જોર પકડતી નવી નવી સિસ્ટમોની અસરોના કારણે ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આવતીકાલ માટે પણ ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતના અનેક વિસ્તારમાં સાબેલાધાર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર આવતીકાલ માટે પણ અતિ ભયંકર વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી જામનગર, મોરબીના વિસ્તારથી કચ્છના ક્ષેત્રમાં, પાટણના વિસ્તારથી બનાસકાંઠાના વિસ્તારની અંદર આવતીકાલ માટે ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગરના વિસ્તારથી મહેસાણા, સાબરકાંઠાનો જિલ્લો, દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ અને નવસારીના વિસ્તારોની અંદર પણ આવતીકાલ માટે અતિ ભયંકર વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ જેમ કે અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, બોટાદ, છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હવાનું દબાણ સક્રિય થવાની સાથે સિસ્ટમનું જોર વધતું હોય તેમ રાજ્યમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો નવો રાઉન્ડ હવેથી ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીની અંદર સર્જાયું છે નવું લો પ્રેશર એરિયા. ગુજરાતની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી. દરિયાની અંદર પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે અત્યારે દરિયો ગાંડોતૂર બનતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીમાં નોર્થ ઈસ્ટ વેસ્ટના ભાગોની અંદર અત્યારે ઓડિશા અને પશ્ચિમીય બંગાળ વચ્ચેના દરિયાની અંદર આજે લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જે હાલ નોર્થ ઓડિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમની સાથે સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ અને ઠેર ઠેર જગ્યા ઉપર અત્યારે વૃક્ષો પણ ધરાશય થયેલા જોવા મળી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, ભારે વરસાદની સાથે તોફાની પવનો ફૂંકવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. લો પ્રેશર અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રમાંથી નોર્થ ઈસ્ટ દિશા તરફ એક અત્યારે સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળી રહ્યો છે, જે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તારો સુધી લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે સક્રિય બનાવીને ગુજરાતના વિસ્તારમાં અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં આજથી લઈને આવનારી ત્રણ જુલાઈ સુધી ભારેથી અતિભયંકર વરસાદની સાથે તોફાની પવનોની ચેતવણી પણ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર આભ ફાટ્યું હોય તેમ રોડ રસ્તા ઉપર નદી નાળા છલકાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારમાં દરિયો ગાંડોતુર બની રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવન અને શહેરોની અંદર તો ઘરોની અંદર પણ પાણી ઘૂસતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર અત્યારે હાલ તોફાની પવન, જેમાં પિસ્તાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન અને અમુક ભાગોની અંદર તો પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા અત્યારે જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીને અરબી સમુદ્રની અંદર હાલ બંને સિસ્ટમો સક્રિય બનીને મધ્યપ્રદેશના વિસ્તારથી રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનીને પોતાનું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વિસ્તારથી કોકણ, ગોવાના વિસ્તારથી મહારાષ્ટ્રના કોસ્ટલ કર્ણાટકથી લઈને રાજસ્થાનના કેરળ સહિતના દેશના અનેક ભાગોની અંદર ભારેથી અતિભયંકર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આવનારી કલાકમાં તોફાની પવન સાથે જળબંબાકાર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ખાસ જાણી લેજો, બસો ને પંદર તાલુકાની અંદર સામાન્યથી સાડા છ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, પાછલા છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યની અંદર બસો ને પંદર તાલુકાની અંદર વરસાદે ચોતરા કાઢેલા જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા, સુરત, બારડોલીના વિસ્તારથી સાબરકાંઠા, તાપી, વલસાડના વિસ્તાર, અરવલ્લી, મહેસાણાના જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ હવેથી વધતું જોવા મળી રહ્યું છે. સુરતના વિસ્તારની અંદર પાછલા બે દિવસથી વરસાદે વિરામ લીધા બાદ વધુ ત્રણ ઇંચ સુધીનો વરસાદ ખાબકતા અત્યારે કામ કારીગરોને ખૂબ જ અસર પહોંચતી જોવા મળી રહી છે. આમ સુરતની અંદર તો અત્યારે રીતસરનું મેઘ પ્રલય આવ્યું હોય તેવા ભયંકર દ્રશ્યો સુરતમાં સર્જાતા જોવા મળી રહ્યા છે. એ જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ધોધમાર વરસાદની કરવામાં આવી છે આગાહી. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં તૂટી પડશે વરસાદ, જાણી લેજો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની લેટેસ્ટ માહિતી. ગુજરાતની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ હાલ તૈયાર થયેલી જોવા મળી રહી છે, એટલે કે ગુજરાતમાં સતત ભયંકર વરસાદ વરસી રહ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી આપી છે. તેમણે જણાવ્યું છે કે હાલ અત્યારે મધ્યપ્રદેશ ઉપર એક ખૂબ જ મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે, જે પશ્ચિમીય દિશા તરફ આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમનો સ્ટ્રફ અરબ સાગર સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેથી ગુજરાતના વિવિધ ભાગોની અંદર પણ સારા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
આ વિસ્તારમાં વરુણદેવ મહેરબાન થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની અને જનજીવનને અસર થવાની પણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. રાજ્યના અન્ય વિસ્તારોની અંદર પણ સારા વરસાદની નોંધણી થઈ શકે છે તેવા નવા વરસાદના રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમની સીધી અસર હેઠળ આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભયંકર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા અને સ્થાનિક તંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું પાલન કરવા માટે પણ વિનંતીઓ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર પાછલા બે દિવસથી મુશળધાર વરસાદ વરસતો હોવાના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોમાં હાલ અત્યારે જળબંબાકારના વરસાદના કારણે અત્યારે જળ હોનારત સર્જાઈ હોય તેવા પણ ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોમાં અત્યારે તોફાની પવનો સાથે વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, ખાસ કરીને રાજ્યમાં ભારેથી અતિભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને પૂર્વ ગુજરાતની અંદર પંચમહાલથી લઈને મહીસાગરના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વરસાદનો નવો રાઉન્ડ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી ત્રીસ તારીખ સુધી રાજ્યના અનેક અલગ અલગ ભાગોની અંદર ભારેથી અતિભયંકર વરસાદ ઠાલવતો જોવા મળવાનો છે. રાજ્યની અંદર ત્રીસ તારીખથી લઈને આવનારી આઠ જુલાઈ સુધી ગુજરાતના ઘણા બધા ભાગોમાં જળબંબાકાર વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, જેમાં નદીઓની અંદર પૂર આવવાની પણ સંભાવના દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો ટોળાતો હોય તેવા ભયંકર દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળવાના છે. ચોમાસાનું જોર ક્યારથી ઘટશે તેની માહિતી મેળવીએ તો જુલાઈ મહિનાની અંદર મધ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં જુલાઈમાં નવ જુલાઈથી લઈને પંદર જુલાઈની વચ્ચે ઘણા ભાગોમાં વરસાદ સારો પડતો જોવા મળવાનો છે. જોકે પંદર જુલાઈ બાદ ચોમાસું ધીમે ધીમે નબળું પડતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આ આગાહીના પગલે તંત્ર અને નાગરિકો બંનેને સાવચેત રહેવા માટે પણ સલાહો આપવામાં આવી રહી છે. આમ વરસાદના નવા રાઉન્ડને લઈને આવનારી કલાકોથી લઈને આવનાર દિવસોમાં હજી પણ ગુજરાતમાં જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ગુજરાતવાસીઓ સાવચેત રહેજો, કારણ કે હજી પણ બે દિવસ સુધી અતિ ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. અઠ્યાવીસ જૂન સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યની અંદર અત્ર તત્ર સર્વત્ર વરસાદીય માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. આ તરફ રાજ્યની અંદર અઠ્યાવીસ તારીખ સુધી ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે અને આગામી બે દિવસ સુધી ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અહેમદાબાદની અંદર ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત અનેક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે, જેમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ અને દીવના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર હજી પણ બે દિવસ સુધી જળબંબાકાર વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે.